એનઆઈએફડી ચાંદખેડાના એન્યુઅલ ફેશન શોમાં 250થી વધારે નવા ડિઝાઇન લોન્ચ કરવામાં આવ્યા. લેકમે ફેશન વીકની મોડલ્સ દ્વારા રેમ્પવોક કરવામાં આવ્યું. એનઆઈએફડી ચાંદખેડા દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડવાના હેતુસર એન્યુઅલ ફેશન શો એન્ડ આઈ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધારે ડિઝાઇન સ્ટુડન્ટના 250થી વધારે ડિઝાઇન લેકમે ફેશન વીકની મોડલ્સ દ્વારા રેમ્પવોક થકી રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરના 80થી વધારે ફેશન ઇન્ફ્લુએન્સર્સ પણ રેમ્પવોક કરવા આ શોમાં જોડાયા હતા. એનઆઈએફડી ચાંદખેડાના ડિરેક્ટર વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે "અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમારા વિદ્યાર્થીઓએ બનાવેલા ડિઝાઇન લોકોને ખૂબ જ પસંદ આવ્યા છે. અમારો આ ફેશન શો કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રકારના શો થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે અને તેમને વધુ સારું કરવાની પ્રેરણા મળે. ફેશન ઇન્ડસ્ટ્રી બહારથી જેટલી સરળ અને ગ્લેમરસ દેખાય છે એટલી સરળ નથી, તેની પાછળ ખૂબ જ વધારે પરિશ્રમ રહેલો છે. આ ઇન્ડસ્ટ્રીમાં જો ક્રિએટિવિટી સાથે મહેનત કરવામાં આવે તો ખૂબ જ આગળ જઈ શકાય છે. અમે આવનારા સમયમાં પણ આ પ્રકારની ઇવેન્ટ્સ કરતા રહીશું, જેનાથી લોકોમાં ફેશનમાં આવતા નવા ટ્રેન્ડ્સ વિશે જાગૃતતા આવે અને લોકોને એજ્યુકેટ કરીશું કે અલગ સિઝન, તહેવાર, કાર્યક્રમ, સેલિબ્રેશનમાં કયા પ્રકારના ફેશનને અપનાવવું જોઈએ, જેથી વધુ સારું દેખાઈ શકાય." ફેશન એન્ડ આઈ 2024માં મુખ્ય પાંચ કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં Indian heritage, modern art, global fusion, sustainable અને અવંત ગાર્ડ રાખવામાં આવી હતી, જે જુદા જુદા ત્રણ સ્ટોલમાં કરવામાં આવ્યું હતું. આ મુખ્ય કેટેગરીની અંતર્ગત હાઉસ ઓફ બનારસ, ડેકો એલિગન્સ, રંગસાજી, ઇકો વોરિયર્સ, કમાનગરી, મેટાલિક મશરૂમ, બંજારા ટ્રેલ્સ, પિંક ઓક્ટોબર જેવી જુદી જુદી 20થી વધુ થીમ પર 250થી વધારે નવા ડિઝાઇન લોન્ચ કરવામાં આવ્યા હતા.
Center Director of NIFD Gandhinagar and NIFD Ahmedabad. Sir, અમે ફેશન શો અમારો આ જે છે 16th addition fashion show થવા જઈ રહ્યો છે. આમાં અમે sustainable, avant-garde, global fusion, Indian heritage, આ બધી થીમની આપણે સ્ટુડન્ટ્સ થ્રુ આખું આયોજન કરેલું છે, જેમાં 120 ઉપરના સ્ટુડન્ટ્સે એમણે સ્ટુડન્ટ્સે ડિઝાઇન કરેલું છે. લગભગ 6 મહિનાથી અમે ફેશન શો માટે તૈયારી કરી રહ્યા છે અને એઝ વેલ એઝ અમારી જે ફેશન ઇન્ડસ્ટ્રી છે, જેમાં એવું કહી શકીએ કે fiber to fashion, fashion to fabric, fabric to foreign, એ રીતથી સ્ટુડન્ટ્સ જે છે એ આગળ વધી રહ્યા છે અને ઘણા બધા સ્ટુડન્ટ્સે આ ફેશન શોના દ્વારા એમનું ફ્યુચરનું પોતાનું પ્લેટફોર્મ પણ ઊભું કરશે અને પોર્ટફોલિયો પણ ડેવલપ થશે. એના માટે સર, અમે આ વખતે એક એક અમે સસ્ટેનેબિલિટી ઉપર એક ખાસ વર્કઆઉટ કર્યું છે અને અવનગાર્ડ. તો આમાં અમારી એક થીમ છે જેને અમે જે એડ્સના પીડિત જે છે એના માટે એક અમે એક આખું સસ્ટેનેબિલિટી ફેબ્રિક ઉપર આખું એક વર્કઆઉટ કર્યું છે, જેનાથી ભવિષ્યમાં આપણે એક જે અત્યારે હ્યુમિડિટી અને જે અત્યારે એટમોસ્ફિયરમાં ગ્લોબલ વોર્મિંગના ઉપર અસર થાય છે, તો આપણે એ ગાર્મેન્ટ થ્રુ અમે ઇનિશિયેટિવ લીધું છે જે સ્ટુડન્ટ્સને ભવિષ્યમાં મોટિવેટ કરવા માગે છે કે આપણે ભવિષ્યમાં આપણે સસ્ટેનેબિલિટી ઉપર આગળ વધવું જોઈએ.